હવામાન વિભાગની આગાહીને લઈને ગોધરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. ત્યારે બપોર સુમારે અચાનક વાતાવરણમાં પલટો આવતા એકધારો વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગોધરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મધ્ય ગુજરાતમાં આવેલા પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા વરસાદ ખાબક્યો. આજે ગોધરા શહેરમાં કાળા ડિબાંગ વાદળો સાથે જ વરસાદ વરસી રહ્યો છે. ગોધરા શહેરમાં સર્વત્ર પાણી પાણીની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થયું છે. ગોધરામાં વરસી રહેલા ભારે વરસાદને પગલે બાઇક ઉપર જઈ રહેલા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રેનકોટ પહેર્યા હોવા છતાં બાઇક પર જતા લોકોને ભીંજાઈ જવાનો વારો આવે તે પ્રકારે વરસાદ પડી રહ્યો છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોધરા વિસ્તારમાં આવેલી નીચાણવાળી સોસાયટીમાં પણ પાણી ઘૂસી જવાની ફરિયાદ સામે આવી રહી છે. એકધારા પડેલા વરસાદને પગલે ગોધરાની જિલ્લા પંચાયત ઓફિસની ચારે તરફ પાણી ફરી વળ્યા હતા, જેના લીધે રસ્તામાં અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને પાણીમાંથી પસાર થવા મજબૂર બનવું પડ્યું હતું. સતત વરસી રહેલા વરસાદને લીધે ગોધરા શહેરમાં આવેલા અંકલેશ્વર મહાદેવ, લાલબાગ બસ સ્ટેન્ડ, ભૂરાવાવ વિસ્તાર, શહેરા ભાગોળ, સિંધુરી માતા મંદિર, આદ્ય મહેશ્વરી સોસાયટી, સિંધી ચાલી ખાડી, ફળિયા, ચિત્રાખાડી અને અન્ય નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. તો કેટલાક વિસ્તારોમાં ગટર લાઇન બ્લોક થઈ જતા ગંદુ પાણી રોડ ઉપર રેલાવા લાગ્યું. એને કારણે વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આમ પંચમહાલ પંથકમાં પ્રસરી જવા પામી હતી.